દ્વારકામાં શ્રીકૃષ્ણ રૂકમિણીના ત્રિદિવસીય લગ્ન મહોત્સવની થઈ ભવ્ય ઉજવણી. દ્વારકામાં સ્થિત રૂક્ષ્મણી માતાજીના મંદિરે શ્રી કૃષ્ણ અને રૂકમિણીના ત્રિદિવસીય લગ્ન મનોરથ મહોત્સવની ભવ્ય ઉજવણી થઈ. પાવન પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપીને આ દિવ્ય મિલનના સાક્ષી બન્યા. મહોત્સવ દરમિયાન મંદિરમાં વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ ભજન, કીર્તનને પૂજા અર્ચનાથી ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂકમિણીને શ્રદ્ધાંજલિ અર્પી. આ તહેવાર દ્વારકાના મુખ્ય આકર્ષણોમાંથી એક છે, જે દર વર્ષે ભક્તોને આકર્ષે છે. મહોત્સવ દરમિયાન મંદિરને ફૂલોથી સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું અને દીવાઓની રોશનીથી ઝળહળતું હતું. આવી ઉજવણી દ્વારા ભક્તો ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂકમિણીના દિવ્ય પ્રેમ અને સંબંધને યાદ કરી તેમની કૃપા પ્રાપ્ત કરે છે. મહોત્સવની આ ભવ્યતા અને ભક્તોની ભક્તિ ભાવના દ્વારકાના આ પાવન સ્થળની મહિમાને વધારતી જ હોય છે.
સવારે અહીંયા માતાજીની અગિયારી થાય, ભગવાનના મંડપ મુહૂર્ત થાય અને રૂકમણી માતાજીને છપ્પન મનોરથ ઉજવવામાં આવે છે. ત્યારબાદ ચૈત્ર સુદ અગિયારસ સાંજે સાડા સાત થી સાડા નવ વાગ્યા સુધી ભગવાનના અને દ્વારકાધીશ અને રૂક્ષ્મણી માતાજીના લગ્નનો ઉત્સવ ઉજવવામાં આવે. જે ગામમાંથી ભગવાનની જાન આવે, મંડપ મુહૂર્ત થઈ ગયા પછી અહીં ભગવાનનો વરઘોડો નીકળી અને લગ્ન માટે આવે. લગ્ન થઈ જાય એટલે બ્રાહ્મણ ભોજન અને બારાત ભોજન કરવામાં આવે. આ કહેવત બની ગઈ ત્યારથી કે માધવ કુળનો માંડવો, જાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી, રોડા વળજે ભગવાન.